અલગ અલગ જગ્યાએ ભગવાન બૌદ્ધના અવશેષો મળ્યા હતા. એમાંથી ભગવાનનું જે દાંતનું જે જડબું છે એ મળ્યું હતું આ ડેમમાંથી. શિયાળામાં અચાનક એટલી બધી ગરમી લાગવા માંડી છે કે જાણે એમ લાગે છે કે ઉનાળો પાછો આવી ગયો હોય. હાલ લગ્ન સિઝન છે, લગ્ન સિઝનમાં જઈએ, જમીએ તો એમ થાય કે ચલો સૂઈ જઈએ એમ. Welcome back to new vlog. આપણે લગ્નમાં ગયા હતા, હાજરી આપી દીધી અને હવે જઈ રહ્યા છીએ શામળાજી. અને શામળાજીમાં એક એવી જગ્યા તમને બતાવીશું ઇન્ટરેસ્ટિંગ કે જે તમને જોઈને આનંદ થઈ જશે. જો નથી જઈ શકતા એ પણ જોશે, જે નથી જાણતા એ પણ જાણશે. તો જોડાયેલા રહેજો આ વ્લોગમાં. આપણે આપણી સાથે પ્રે પણ છે, જોઈ લો, પ્રે બેઠો છે પાછળ પગ ઉપર પગ નાખીને, અને સંકેતભાઈ પણ આવે છે. સંકેતભાઈ આપણી સાથે છે, એટલે કે આપણે ત્યાં નીકળીએ છીએ અને આપણે શું કહેવાય કે તમને ત્યાં જઈને બતાવીએ કેવો માહોલ છે શામળાજીમાં અને શામળાજીની આજુબાજુ જે જાણવા જેવું છે. ભાઈ સંકેતભાઈ આવી ગયા છે, ચલો નીકળીએ આપણે. ચલો જુઓ મિત્રો, આ કોઈની જાન જઈ રહી છે, લગ્નની જાન હો, આયરા વરાજા. જો આગળ તમને એમ લાગે કોઈ આગ લાગી છે, પણ એવું નથી. આગળ એક ટ્રક જાય છે, એમાંથી ધુમાડો નીકળે છે, આ પોલ્યુશન કરે છે અને એના કારણે આખો રસ્તો જાણે કે વાદળછાયું વાતાવરણ થાય, ધુમ્મસ થઈ ગયું ને એવું થઈ ગયું છે. પણ એકચ્યુઅલી એવું છે નહીં. આગળ એક ટ્રક જાય છે, જો અમને પણ દેખાતો ત્યાં ટ્રક, કેટલો ધુમાડો છે. હા જો ટેન્કર છે, ટેન્કર છે, યસ યસ, જો હમણાં દેખાય પેલા ટ્રક લાગતી તો ટેન્કર છે. <laughs> જો આટલું પોલ્યુશન થાય છે. જો આગળ દેખાય અરવલ્લીની ગિરિમાળાઓ છે, આપણી આખી અરવલ્લીની ગિરિમાળાઓ. જો આ સંકેતભાઈ ગાડી ચલાવી રહ્યા સરસ. અને આપણે આ જઈ રહ્યા છીએ ને એ મોડાસા શામળાજી ગોધરાનો સ્ટેટ હાઈવે છે. અને આગળ જે ઓવર ઓવરબ્રિજ દેખાય છે, ઓવરબ્રિજ એ નેશનલ હાઈવે છે અમદાવાદથી ઉદયપુરનો, જે આ વાહન તમે જોઈ શકો છો. એટલે કે આપણે હવે રાઈટ સાઈડ જઈશું એટલે શામળાજી તરફ જતા રહીશું. ભગવાન શામળાજીના ધામમાં પહોંચી ગયા છે આપણે. આપ જોઈ શકો છો કે આ મેશ્વો નદી છે, સામે ભગવાનનું મંદિર જોવા મળે છે અને એ શિવજી ભગવાનની મૂર્તિ દેવ જોવા મળી રહી છે. બોલો હર હર મહાદેવ. આ મેશ્વો વાટિકા નર્સરી છે શામળાજીની. અને આપણે આ જો મેશ્વોનો જે આપણો જે ડુંગર છે ચડી રહ્યા છીએ આપણે અત્યારે.
યસ, અને આપણા જે લોકલ લોકો છે તો બધા જાણે જ છે, પરંતુ જે દૂરના છે, ગુજરાતના, ગુજરાત બહારના, એમના માટે પણ આ જાણવું જરૂરી છે કે આપણે હાલ ડુંગર ચડી રહ્યા છે શામળાજી પાસે અને આ જઈ રહ્યો છે મેશ્વો ડેમની પાડ ઉપર. અને આપણે મેશ્વો ડેમ બતાવીશું આજે. અને આગળ પણ હજુ એક સરપ્રાઈઝ છે, એ પણ તમને બતાવીશું કે આ જગ્યા માત્ર ગુજરાત, શામળાજી કે ભારત માટે જ નહીં, પરંતુ પાંચ દેશો, જાપાન સહિત પાંચ દેશો માટે પ્રસિદ્ધ જગ્યા છે. અને અહીં કેટલા સંતો પણ આવે છે. જો લોકો કેટલી સંખ્યામાં, મોટી સંખ્યામાં જોવા મળે છે. જો આટલા બધા લોકો આવી ગયા છે. રવિવાર છે, રવિવારના માહોલમાં આપણો આ મેશ્વો જળાશય.
આપો.
તો આપણી ગાડી લઈને આપણે પહોંચી ગયા છે. સંકેતભાઈ આર્યા. કેવું લાગ્યું બેટા?
પેલું છે બ્લુ કલરનું.
શું છે? બ્લુ કલરનું નથી, ગ્રીન કલરનું છે.
હે, મને દેખાતું નહીં.
હમ જો આ કયો ડેમ છે? મેશ્વો ડેમ. આવી જા ઉપર, ઉપર આવી જા. હા, બસ એટલે ઉપર. હા, મેશ્વો ડેમ
આઈ ગયું. પપ્પા, એ શું છે? પેલું પેલું છે, એ શું છે?
એ બેટા ફિશરિંગ માટેનું છે. આ ફિશરિંગ માટે છે,
તો જો
માછલી પકડવામાં આવેલી છે. આજે આ મેશ્વો જળાશય છે, એનું ઓગણીસો સાહીઠમાં ખોદકામ થયું હતું જળાશય બનાવવા માટે. અને ઓગણીસો સાહીઠ દરમિયાન આ સમગ્ર જે જળાશય છે એ બનાવવામાં આવ્યો હતો, કારણ કે આજુબાજુ માટે પાણીની વ્યવસ્થિત યોજના કરવા માટે આજુબાજુના જે ગામડાઓ છે શામળાજી સહિતના, મેઘરજ હોય, ભિલોડા, હવે તો શામળાજી તાલુકો, એના માટે આયોજન કરવામાં આવ્યું હતું. કેવું દેખાય મંદિર? જુઓ, અહીંથી જોઈ શકો છો મંદિર ભગવાન કાળિયા ઠાકોરનું.
જો જલ્દી સાથ જો, પેલું દેખાય, પેલા બધા મોનર
બોલો જય શામળિયા. આજે નાગધારા કુંડ છે અહીંયા. જો આ બતાવો નાગધારા કુંડ. નાગધારા કુંડ તો તમે જોયો જ છે અગાઉ પણ વિડીયોમાં.
પછી આટલા નતા ખાલી.
રવિવારનો દિવસ છે, સહેલાણીઓ મોટી સંખ્યામાં અહીંયા આવે છે અને જે માહોલ છે ને અહીંયા જબરજસ્ત. ઉપર એ પણ મસ્તી કરે, સંકેતભાઈ છે, આ પરિવારો બધા આવેલા છે. એટલે કે આજે મેશ્વો જળાશય છે, મેશ્વો જલાગાર યોજના ઓગણીસો ને સાહીઠમાં બનાવવામાં આવી હતી. અને મહત્ત્વની વાત, ઓગણીસો સાહીઠમાં ખોદકામ દરમિયાન અહીં ભગવાન બૌદ્ધના સ્તૂપ મળી આવ્યા હતા, જે ભગવાન બૌદ્ધના અવશેષો, જે પાંચ જેટલા દેશોમાં અલગ અલગ જગ્યાએ ભગવાન બૌદ્ધના અવશેષો મળ્યા હતા, એમાંથી ભગવાનનું જે દાંતનું જે જડબું છે એ મળ્યું હતું આ ડેમમાંથી. અને આગળ દેવની મોરી ગામ છે, દેવની મોરી ગામ તરફ અવશેષો મળ્યા હતા. એટલે કે અહીં રાજ્ય સરકાર, ભારત સરકાર દ્વારા પણ કામગીરી કરવામાં આવી રહી છે અને ઇન્ટરનેશનલ કક્ષાએ, આંતરરાષ્ટ્રીય કક્ષાએ લઈ જવા માટેની પણ લોકો, હજારો લોકો આવી શકે એ પ્રકારનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે. મિત્રો, આપણે અહીંથી નીકળી ગયા છે. આપ જોઈ શકો છો મારી આ બાજુમાં જે જળાશય છે, આ જળાશયની અંદરથી ભગવાન જે બૌદ્ધના જે અવશેષો મળ્યા હતા અને અવશેષોની ખરાઈ જે દલાઈ લામા છે તેમના દ્વારા કરવામાં આવી હતી.
પેલું સાજ્યું.
જાપાન સરકારના અને જે અનુયાયીઓ છે, જે પ્રતિનિધિ, એ પણ અહીં આવ્યા હતા. સાથે જે ભગવાન બૌદ્ધને માનતા જે સંતો છે એ એ સંતો પણ અહીંયા આવી ચૂક્યા છે અને આપણે ભૂતકાળમાં સંકેતભાઈ કવરેજ પણ કર્યું છે, રાઈટ? અને આ જો હા આખી પહાડ છે, અમારું જપરી જોઈ રહ્યું છે. કેવું લાગે બેટા?
પેલું સાજ્યું.
એ આવશે બેટા, અમારે પાછળ આગળ આવશે. જો આ પ્રકારની આ પહાડ છે, એ જોઈ રહ્યા છે, એમને થોડું માહિતી પણ મળે. આખી અરવલ્લીનો ગિરિમાળા છે, ડુંગર છે અને આ તરફ છે ડેમ. સામે જો હાર્દિકની બસ આવી રહી છે, જોઈએ, હા હાર્દિકની બસ છે, એટલે કંપની હશે અથવા માલિક હશે, આપણે પોતાની બસ તો નથી આપણી.
ઓ બા.
મેશ્વો જળાશય જે યાત્રાધામ શામળાજી એટલે કે રાજસ્થાન અને ગુજરાતની જે બોર્ડર વિસ્તારમાં આખો જળાશય બન્યો હતો. ઓગણીસો ને સાહીઠમાં જ્યારે આ જળાશયનું ખોદકામ કરવામાં આવ્યું અને ખોદકામ દરમિયાન અહીંથી મળ્યા ભગવાન બૌદ્ધના અવશેષો, અને એ અવશેષો જે અલગ અલગ પાંચ દેશોમાંથી મળી આવ્યા હતા. તેમાંથી ભગવાન બૌદ્ધનું જે જડબું હતું દાંત સાથેનું તે અવશેષો મળ્યા હતા. સાથે સાથે મૂર્તિ તેમજ તે જૂનવાણી પ્રમાણેના જે મકાનો હતા તે પણ જોવા મળ્યા હતા, જ્યારે કે સ્તૂપ ના હોય પહેલાં ભૂતકાળમાં વર્ષો પહેલાં. એટલે એ દલાઈ લામા દ્વારા પણ આ જે અવશેષો મળ્યા હતા તેની ખરાઈ કરવામાં આવી હતી. અને ત્યારબાદ જે વડોદરા અને શામળાજી આ મ્યુઝિયમ છે ત્યાં રાખવામાં આવ્યા છે. જરૂરથી જો ઇતિહાસમાં તમે રસ ધરાવતા હોય, શાંતિના જે દૂત હતા ભગવાન બૌદ્ધ, એમના વિશે જાણવા માગતા હોય તો જરૂરથી આ મ્યુઝિયમ તમારે જોવું જોઈએ. અને અત્યારે હાલ આપણે પાડ ઉપર છે, તમને નજારો બતાવીશ કે આ જે પાળ જઈ રહી છે અને આ ડેમની પાળ છે, આ તરફ ખેતરો છે અને આ તરફ તમને જોવા મળશે ડેમ. જે આ જળાશય છે એ આજુબાજુના અનેક ગામડાના લોકોને ખેતી માટે પણ જરૂરી પાણી પહોંચાડે છે, પીવાનું પાણી પણ પહોંચાડે છે. અને આ જળાશય દ્વારા જે પ્રકારે અહીં ભગવાન બૌદ્ધના જે અવશેષો મળ્યા ત્યારબાદ એક મોટું ભગવાન બૌદ્ધની મૂર્તિ બને, સ્તંભ બને, સ્તૂપ બને એ પ્રકારનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ભવિષ્યમાં એ બની શકે છે. પરંતુ આજે અમને થયું કે રવિવારનો દિવસ છે, તમને એક સરસ મજાની જગ્યા બતાવી દઈએ, એટલે અમે સંકેતભાઈ, પરેડ, અમે ત્રણેય અહીં આવી ગયા હતા. અને અમારા જો પ્રેમભાઈ સરસ મજાનો નજારો જોઈ રહ્યા છે. કેવી મજા આવી પ્રેમભાઈ?
દૂર દૂર સુધી પાણી જ પાણી. કેવું લાગે સંકેતભાઈ?
બહુ જોરદાર વાતાવરણ છે. અને આ જે સામેની જે જગ્યા છે ત્યાંથી જે મેશ્વો જળાશયમાંથી કેનાલ પાણી છોડવામાં આવે છે, ખેડૂતોને સીધો લાભ થતો હોય છે.
ઓકે, હમ
પચીસથી ત્રીસથી વધુ ગામડાઓ.
ઓકે. જો મિત્રો, તમને નજારો બતાવી દઉં.
ગાડી પર તો જો
ક્યાં જો આ કેનાલ જઈ રહી છે અને આ કેનાલ દ્વારા પાણી પહોંચાડવામાં આવે છે ખેતરો સુધી. જો આપણે નીચે ઉતર્યા ગાડીમાંથી, આપણે જોઈ શકો છો, આ સામે જોઈ શકો છો પહાડ છે, ડાબી સાઈડમાં દેવની મોરી ગામ છે અને દેવની મોરી ગામનો પણ પોતાનો જે રાજા વખતનું જે શાસન ચાલતું હતું રાજાઓનું, એ વખતનો ઇતિહાસ રહેલો છે દેવની મોરીનો. અને આ સામે જોઈ શકો છો મેશ્વો જળાશય, જે તમને આગળથી બતાવ્યું મેં. અને સામે ફોરેસ્ટ વિભાગની નર્સરી છે, સાથે જ સાઇટ સીન માટેની જગ્યા છે અને પાણી પુરવઠાની જે લાઈનો મોકલવામાં આવે છે, પાણી આગળ મોકલવામાં આવે છે, તેની યોજના પ્રમાણેના અહીં પાઇપલાઇન ગોઠવવામાં આવેલા છે કે અહીં ખેડૂત માટે સિંચાઈ માટે કેનાલ જઈ રહી છે.
એ જિલ્લાના મોડાસા તાલુકો અને ધનસુરા તાલુકાના જે ગામડાના જે ખેડૂતો છે તેમને સીધો ફાયદો થતો હોય છે. આમ જોઈએ તો ત્રીસથી ચાલીસ જે ગામડાના ખેડૂતો એટલે કે પંદરસો હેક્ટરની આજુબાજુ જમીનમાં સિંચાઈનો જે લાભ મળતો હોય છે, જેવા પાકોની વાવણી કરતા હોય છે. અને આ જે જળાશય છે તેમાં જે સૌથી વધુ જો વરસાદ રાજસ્થાનમાં જો પડે તો જ આ જળાશયની જે બે કાંઠે જે છલકાઈ જતું હોય છે. એક અત્યારે તો આ જળાશયમાં જે સંપૂર્ણ ભરેલું જોવા મળી રહ્યું છે, પણ વરસાદ જે રીતે પડે રાજસ્થાનમાં વધારે તો આ જળાશય ભરાતું હોય છે અને જે ખેડૂતોને ફાયદો થતો હોય છે. અને આ વખતે જે વરસાદ પડ્યો છે તેના કારણે ખેડૂતોને પાંચ ચારથી પાંચ વખત એટલે પાંચ વખત પાણી આપવામાં આવશે, જેમાં ખેડૂતોને ફાયદો થશે.
ઓકે, સંકેતભાઈ સરસ આપી માહિતી અને એમણે કીધું કે ભાઈ આજે તમામ જે જળાશયો છે આપણા, લગભગ મેશ્વો હોય, માજુમ હોય કે વાત્રક, તમામ રાજસ્થાનમાં આવતું જે પાણી છે એના આધારિત છે, રાઈટ?
રાજસ્થાન.
અને ખાસ કરીને અહીં આવવાનો પર્પઝ એ હતો કે રવિવારનો દિવસ હતો અને આપણે ભાઈને રજા હતી એટલે એમને બતાવવા માટે લઈને આવ્યા હતા જગ્યા. શું થયું બેટા?
તો જો
શું છે બફેલો? આ જે મેશ્વો જળાશય છે, મેશ્વો જળાશયમાં કોઈ પ્રકારનો ગેટ નથી, પાણી આવે છે અને જ્યારે ઓવરફ્લો થાય ત્યારે ઓવરફ્લો થઈ અને પાણી નીકળી જાય છે વેસ્ટ વિયર થઈને, જે શામળાજી મંદિરની પેલી સાઈડ આવેલું છે. આપણે એની ઓપોઝિટ સાઈડ છે અત્યારે.
જો મિત્રો, આ છે દેવની મોરી ગામ. એ મોરી ગામથી આપણે હવે આગળ નીકળ્યા અને આજે આગળ જે રસ્તો જાય છે ને એ મેઘરજ તરફ પણ જવાય, ઈસરી તરફ પણ જવાય અને અહીંથી રાજસ્થાન પણ જવાય. અને આપણે આખું રાઈટ ટર્ન લઈશું સંકેતભાઈ આગળથી, એટલે આપણે જતા રહીશું શામળાજી આપણા હાઈવે ઉપર, મોડાસા હાઈવે ઉપર. આખી તમે જે પહાડ બતાવી ઉપરથી, આ એનો નીચેનો ભાગ છે, જો આ જોઈ શકો છો.
હજુ
ઓહો, સ્કૂલ તો છે, પણ કોઈ ક્યાં આ જગ્યાએ સ્કૂલ હશે? હા ભાઈ, જબરજસ્ત.
નહીં, જોરદાર વાતાવરણ.
જો જોરદાર, હા, લીલોતરી જબરજસ્ત છે.
એ લોકો સુખી જિંદગી જીવી છે એનું કારણ જ આ છે.
હમ
આ વાતાવરણમાં જલ્દી બીમાર ના પડે.
ના થાય, સાચી વાત છે. સરસ મજાનું તળાવ છે. જવા દે બધા એમને એમ જવા દે,
તારે કેવું છે મારું કરવું
તો ધીમે ધીમે જવા દે, જવા દે, ધીમે ધીમે સીધી સીધી જતા. જુઓ, ગામડાની પણ એક પોતાની એક મજા છે. અને તમે રસ્તા થોડા સાંકડા હોય, થોડી આવી તકલીફ પડે જેથી આપણે થોડી વાર ઊભા રહી જવું પડે, પરંતુ જે માહોલ તમને અહીં મળે છે ને એવો માહોલ તમને ક્યાંય મળતો નથી. જો આ જોઈ શકો છો, ટ્રેક્ટર જઈ રહ્યું છે, પાછળ ખાતર લઈને ખેડૂત જઈ રહ્યા છે અને સામે પણ એક ટ્રેક્ટર આવી રહ્યું છે. જો આ આવી રહ્યું પાછળ પણ. આ બાજુ જુઓ, ખેડૂત ખેતરો, લીલાછમ ખેતરો, ખેડૂતોની મહેનત, અને જ્યારે એ મહેનત રંગ લાવે અને એમને જોઈતા ભાવ એમને મળે, એનાથી વધુ ખુશી આ વિસ્તાર માટે કોઈ ના હોઈ શકે. જો મિત્રો, આપણે આવી ગયા પાછા હાઈવે ઉપર, ફોર લેન હાઈવે ઉપર અંદર આખા ફરી અને પાછા આવી ગયા. આજે વ્લોગ છે, આજના વ્લોગમાં ઇન્ફોર્મેશન આપવામાં આવી છે, સાથે જ મેશ્વો જે જળાશય છે એ બતાવ્યું છે, મંદિર દૂરથી બતાવ્યું છે. અને ચોક્કસથી ખૂબ તમને વ્લોગ ગમે હોય તો જરૂરથી એક કોમેન્ટ કરજો, તમને કેવો વ્લોગ પસંદ આવ્યો, અમારાથી શું સુધારો થઈ શકે છે એ પણ તમે જણાવજો.
સાથે સાથે આ જ પ્રકારનો ઇન્ફોર્મેટિવ વિડીયો તમને ગમે છે કે નહીં, પરિવારના વિડીયો વધુ પસંદ આવે છે એ પણ જરૂરથી જણાવજો. અને જો આ વ્લોગમાં તમને પસંદ આવ્યો હોય તો જરૂરથી એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અન્ય લોકોને શેર પણ કરજો. જે જાણે છે એ લોકો શેર કરે, જેથી નથી જાણતા એ પણ જાણે કે આ પ્રકારની ઇતિહાસ આપણી આજુબાજુ રહેલો છે. ચલો, વ્લોગને સમાપ્ત કરીએ છીએ અહીંયા. Thank you.